ઇથોપિયામાં થયેલો બ્લાસ્ટ ગુજરાત સુધી અસર થવાની સંભાવના છે. જુઓ શું છે બ્લાસ્ટની સંપૂર્ણ માહિતી. ઇથોપિયામાં 12,000 વર્ષ પછી જ્વાળામુખી ફાટ્યો. 15 કિલોમીટર ઊંચા ઉઠેલા રાખના વાદળ દિલ્હી સુધી પહોંચ્યા. ઇથોપિયામાં એક જ્વાળામુખી 12,000 વર્ષ પછી અચાનક રવિવારે ફાટ્યો. આ વિસ્ફોટમાંથી નીકળેલી રાખ અને સલ્ફર ડાયોક્સાઇડ લગભગ 15 કિલોમીટર ઊંચાઈ સુધી પહોંચ્યા છે. એ રેડ સીને પાર કરીને યમન અને ઓમાન સુધી ફેલાઈ ગયા છે. સોમવારે રાત્રે લગભગ 11 વાગે આ રાખ દિલ્હી પહોંચી ગઈ. વેધર એક્સપર્ટ્સ સતત એનું ટ્રેકિંગ કરી રહ્યા છે, કારણ કે રાખના વાદળ લગભગ 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધી રહ્યા છે. વેધર મોનિટરિંગ ટીમ પ્રમાણે રાખના ગોપાલ સૌપ્રથમ પશ્ચિમ રાજસ્થાનમાં દાખલ થયો. ઇન્ડિયન મેટ સ્કાય વેધર જણાવ્યું કે રાખના વાદળ જોધપુર, જેસલમેર તરફથી ભારતમાં પ્રવેશ કરી રહ્યા છે અને હવે ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યા છે. રાખના વાદળ રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સુધી ફેલાઈ ગયા છે અને તેનો એક